मैं हूँ बीना, मेरे बिना क्या जीना।
ગુડ મોર્નિંગ. અમે સવારમાં ઉઠી ગયા છે મસ્ત. મમ્મીએ ચા બનાવી દીધી છે. હર્ષિલ, ગુડ મોર્નિંગ. એ ભાઈ, ગુડ મોર્નિંગ બોલો, ગુડ મોર્નિંગ. આવડતું નહીં પણ બોલ્યા ને. જો, ગુડ મોર્નિંગ એમનું બોલવાનું, ગુડ મોર્નિંગ. અને અમારા મમ્મી બનાવી રહ્યા છે ચા. તો અમારી ચા તૈયાર છે. ચલો યાર, ચા રેડી, ચા અને દૂધ. Mummy, good morning. મારા મમ્મી તો જેવડો મોટો પરોઠો બનાવ્યો જોજે. ચલો યાર, ગરમ ગરમ ચાય પી લો. તો ભાઈ ગાઈસ, હું નાહી ધોઈને મસ્ત રેડી તૈયાર થઈ ગઈ છું ને હવે જઉં છું હું મારી બેનના ઘરે ઇસ્ત્રી લેને કે લીએ. અમારા હર્ષિલ બી તૈયાર થઈ ગયા છે. નહીં લીધું લે હે? તો ભાઈ એ તો દેખાતા નહીં, અંધારું ઘોર પડે છે એટલે. તો ચલો ફટાફટ બેનના ઘરે જવું અને ઇસ્ત્રી લેવા ને પછી એવાના કપડાની ઇસ્ત્રી મારવાની છે એટલે. તો ભાઈ બેન તો નીચે જ મળી ગઈ, તો એના ઘરની ચાવી આપી દીધી છે મને કે તું જઈને લઈ આવ ને ઇસ્ત્રી કરી નાખ. એટલે બેન નીચે એટલે હવે હું જાઉં છું ઉપર, તો એના ઘરેથી ઇસ્ત્રી લઈશ ને પછી ઇસ્ત્રી ફ્રેશ કરીશ કપડાં, કેમ કે અમે જવાના છે લગ્નમાં. આપણે ઇસ્ત્રી લઈ લીધી છે બેનના ઘરેથી. હવે ફટાફટ અમારા હર્ષિલના કપડાની ઇસ્ત્રી મારી દઈએ. મારા હર્ષિલના કપડાં, મારા હર્ષિલના કપડાં ઇસ્ત્રી કરી દીધા છે મસ્ત. અને હર્ષિલ કહેતા હતા કે મને ઇસ્ત્રી કરતા નહીં આવડતું. મમ્મી, પહેલાં પપ્પાના ઇસ્ત્રી કોણ કરતી કપડાં? કેટલા બધા કરતી નહીં, ઢગલો ઢગલો, 2 કલાક થાય ખાલી ઇસ્ત્રી કરતા. ના બોલો ને આવા, બોલો બોલો કે નહીં આવડતું બોલો. નહીં બોલે, નહીં આવડતું વાળી મમ્મી હતી ને તો હતી તો ના કંઈ બોલે.
નહીં આવડતું.
આમાં મમ્મી જતી ને એટલે કે નહીં આવડતું. જો મારી મમ્મીએ મને નવી ઇયરિંગ્સ આલી, કેવી છે હર્ષિલ? મમ્મી આલી જો ઇયરિંગ્સ, ઇયરિંગ્સ એટલે કે બુટ્ટી. <laughs> તો ચલો ભાઈ, હજુ અમારે ઘણું બધું કામ છે, ઘણું બધું લેવા જવાનું છે, લઈને પછી મળીએ. બાય. હે
કીપુ, કીપુ, તને કોને આરતી કરેલી બેટા? હે મારી દીકો, તને કોઈ આરતી કરેલી?
તમારા સામે જોવે છે.
એ તો ફુવાએ નહીં, તને આરતી કોણે કરેલી બેટા? કીપુ, તને આરતી કોણે કરેલી મારા દીકરાને?
બોખા, દાંત તો છે નહીં, આમ કરજે બોખા.
એને નથી જ ને દાંત નહીં આવ્યા એના.
એ બોખા, કેટલા 1.5 વર્ષ તો થયો?
ના રે ના.
બોખા દાંત ક્યાં ગયા? એ
કીપુ, કીપુ બોલાવે.
એ કુપાલિયા, એ કીપલી, કુપાલી, એ કુપાલી, આમ જોજે.
ઓય એમ કે દે, ચૂપ કહી દે એને, ચૂપ કહી દે કીપુ, એને ચૂપ કરી દે, ચૂપ એમ કહી દે, કહી દે એને ચૂપ,
તો ફટકારું હમણાં પાછો.
ચૂપ એમ કહી દે એને, ચૂપ કહી દે, ચૂપ ચૂપ.
હે હે, કેજે કેજે ખાલી ચૂપ. જો જોવો તે મને ગોડું પૂછજે.
હમણાં હું કહેવાય ને, હું પૂછા ને એટલે રડવા લાગે એ રહ્યો. કોણે માર્યું મારી છોકરીને? મારા દીકરાને કોણે માર્યું?
હા, નાટક અર્થું જોજે, નાટક ગયો ખાલી ખાલી.
મારા છોકરાને કોણે માર્યું? મારા પોપટને?
તો ચલો ભાઈ, મમ્મીએ જમવાનું બનાવી દીધું છે ને હું નેન પોલીસ રંગવાનું કામકાજ કરતી હતી, તો નેન પોલીસ રંગી દીધી છે અને અમે જમવા બેસીએ. મારી મોટી બેન તો મહેમાનને પૂછતી અને જમવા બેસી ગઈ છે. હું બનાવ્યું?
એને થોડુંક જ દેજે નિશા.
હું બનાવ્યું મમ્મી?
સરગવો, બટાકાનું શાક, વઘારેલી ખીચડી.
ભાઈ, સરગવો ને બટેકાનું શાક ને બધું ઘણું બનાવ્યું છે, તો આપણે ખાઈ લઈએ. ભાઈ મિત્રો, આ મારા પપ્પા રિહાઈ ગયા છે. અમારા મમ્મીને ને પપ્પાને ખૂબ ઝઘડો ચાલી રહ્યો છે. પપ્પા, શેના બાબતે ઝઘડો ચાલે છે તમારે મમ્મીને?
સોલાર ના ખા.
શેના માટે? છૂટાછેડા માટે ઝઘડો ના હોય તો છૂટું થઈ જવાનું. પછી શેના માટે ઝઘડો ચાલે?
ચાલો, આ ભૂવો ધૂણે છે, તમારે છૂટાછેડા થાય કે નહીં થાય કે?
છૂટાછેડા લેવા.
ચાલો ધૂણો.
ઓહો, ખાઈ લો ઊભા થઈને.
આ ગઈ પાણી ક્યાં પડી ગઈ?
ઊભા થાવડો, ખાવા જાઓ. શાંતિ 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 શાંતિલાલ રાખે. આપણે શું રાખવાની શાંતિને? તો એક અમારા રાખવી બહુ ગમે છે.
ચાર ગાર્ડનમાં બધા ઘેર એવું હોય છે બધું.
શું હાલવા જવાનું છે? કરિયાણું તે સારું ને.
સારું, એ પુણ્યનું કામ કહેવાય, એ દાન પુણ્ય કરી આવજો.
પેલા મારા ઘરથી ચાલુ કરજો, વડનગર હાલવા આવજો. ભાઈ, મારા પપ્પા દાન પુણ્યનું કામ ચાલુ કરી રહ્યા છે. જે પણ ગરીબ હોય, જેને જરૂર હોય ને, કમેન્ટ કરજો, એટલે મારા પપ્પા આપી જશે કરિયાણું. હે ને પપ્પા? તો મારા પપ્પા જતી જિંદગી હવે દાન પુણ્ય કરવાનું ચાલુ કરી રહ્યા છે. એ પહેલા ખાઈ લો, પછી દાન કરવા જજો. હેડો. ચલો ગાઈસ, હવે અમે જઈ રહ્યા છે મોટા ભાઈ ભાભીના ઘરે. ત્યાંથી જશું ડિંડોલી દીપાભાઈના ઘરે. તો અમારી રિક્ષા ઉબેર કરાવી છે મારી બેને, એટલે રિક્ષા આવે એટલે અમે જઈશું. હર્ષી કોણ વર્ષી?
ડાબી સાઈડ.
मेरी बहन बोल रही है डाबी साइड देखो, बाएं साइड नहीं, डाबी साइड देखो। तो हमारी उबेर रिक्शा आई रही है। डाए और बाएं।
બાય એટલે
બાએ એટલે બાએ, ડાએ એટલે ડાએ.
ડાય.
132 રૂપિયા જ આપશે.
સારું મિત્રો, અમારી ઉબેર આવી ગઈ છે અને રિક્ષા બેસી ગયા છે. કેવું લાગે છે હર્ષિલ રિક્ષા બેસીને?
મજા આવ્યો.
મજા આવે? મને બી રિક્ષામાં જ મજા આવે હો ભાઈ. આપણને તો અમે ભાઈના ઘરે પહોંચી ગયા છે. મસ્ત રિક્ષાએ ઉતારી દીધા છે ને હવે જઈએ છે ભાઈના ઘરે ને પછી બજારમાં જવું છે અમારે અમારા હર્ષિલ માટે બૂટ લેવા માટે બનારસ. મારી મોટું આરામ કરી રહી છે. શું કહે છે?
મળતી મળતા બોલે, ખાધું નહીં, ખાધું નહીં.
અમારી મોટું આરામ કરી રહી છે હવે.
હવે કઈ
ના ખવડાવો જ ખવડાવી દે.
હું ખવડાવ.
કોણ લેવા જવાનું?
લાલુ ને.
તું લેવા જવાનું?
બસ આવા કપડા પહેરવાના રાખજી. મેં
તા તો કે તને હારા નહીં લાગતા.
ના રે, આવા પ્રોફેશન અત્યારે આ જ ચાલે છે અત્યારે.
હર્ષી લઈને કે તને નહીં હારો લાગતો આ ડ્રેસ કે.
કોણ લઈ માંગી લઈ લાગે છે?
મારો જે પેલી સાજને ગિફ્ટ નતો આપ્યો સાજન ભાભીએ બર્થડે માં. બસ બે તને ભિખારી હું તે આ માંગીને લાવવાની એક તો બ્લો હર્ષિલ તો કે નહીં હારો લાગતો. આવું ના બોલો.
કલર એનો સેટ નહીં થતો.
બીજા પેલા સાજન ભાભી કે આટલું પ્રેમથી આલ્યું અને મારા સાજન ભાભીને ખોટું લાગશે મને.
ના, પણ હારો લાગે છે. મેં ક્યાં ના પાડી કે નહીં હારો લાગતો? હારો લાગે છે, પણ કલર સેટ નહીં થતો તમારી સ્કિન ઉપર એમ. પિંક પેર, બ્લેક પેર, વ્હાઈટ પેર.
હા, એ છે. હવે હું કાળી તો પિંક બ્લેક પહેરવાનું, વ્હાઈટ પહેરવાનું.
કાળી એટલી બધી હો કાળી ના. બીજું કઈ નહીં આવે. આ શું કહેવાય એને, ઘોઘા હરખા કરો.
સ્ટ્રેટ કરવાના.
હજી બાકી છે સ્ટ્રેટ કરવાનું.
બાકી જ છે ને ભાઈ. ને પહેલા તો અમને બૂટ લેવા ટાઈમ નહીં બગાડવાનો ભાઈ, અમારે કોઈ મોડું થાય છે.
તો બૂટ લેવા વગર ગાડી પડી શકે.
તો ભાઈ જાડી મને લઈ જાય છે હેર વોશ કરાવવા, એમ કે તારા વાળ બહુ ખરાબ છે.
મેં નહીં કીધું, જૂઠી છે.
તો કે થોડી ટકાટક થઈને જાય એવું કહે છે મને. આ બંધ કર, આ ગધેડીને બંધ કર, બોલ બોલ કરો છો. બસ બંધ થઈ ગયું.
એટલી તકલીફ તો રહેવાની.
તો જાડી કા લઈ જાય છે?
વાળ ન સીધા કરવા.
વાળ દોડાવા લઈ જાય છે.
વાંકા થઈ ગયેલા છે ને એટલે.
માથાના.
માતાના જ છે.
ફાઇનલી મારી ભાભી મોટું એટલે કે પટલુંને લઈને આવી ગઈ છે અહીંયા મારું લુક ચેન્જ કરવા માટે. તો પહેલાં તો હું હેર વોશ કરી નાખું, પછી છેલ્લે તમને હું મારું લુક બતાવીશ. તો તમે બધા સુરતના હોય તો એકવાર જરૂરથી અહીંયા વિઝિટ કરજો મારું લુક જોઈને. હે,
ચાલે.
કેવી ખાવા માટે?
ચીકુ, કેવું લાગે?
ફાઇનલી હું વાળ હેર ખુલ્લા કરું એટલે જોઈએ કેવું લાગે આપણે. ત્યાં સુધી બના રહો.
કેવો રહ્યો એક્સપિરિયન્સ?
સરસ.
ગુંદો છે કે પપ્પા?
એમને એમ મોટું ને છે ને બદનામ નહીં કર, હજી બી તારા હિત માટે છે.
બાય બાય રે.
હા, રહી કેમ નહીં.
એ ગાય જો, કેટલી મસ્ત કેટ છે. મિશી, જો તારા ફોટો પાડે મિશી. મારા બ્લોગમાં તો જો.
ચાપો અહીંયા જો.
જો જો.
એના પાછું નહીં ગમે કોઈ પકડે ને.
એ એવું અમુકને જેની જોડે રહેતા હોય એની જોડે જ રહેજો.
છે હેલો હેલો છે હેલો.
કેવું જોવો છે, કેવું નહીં?
મારા હર્ષિલ તો કહેતા હતા કે તું કંઈક લુક બદલતા તારી ગામડા જેવી રહે. મેં મારું લુક તો મસ્ત ચેન્જ કરી નાખ્યું છે અને મારું લુક ચેન્જ આમણે કર્યું છે. તો જો તમારે પણ કરવું હોય તો એક વાર જરૂરથી વિઝિટ કરજો. હું નીચે એડ્રેસ તમને મેન્શન કરી દઈશ. તો કે બાય બાય. ગાઈસ, આપણે હર્ષિલનું રિએક્શન જોઈએ. જોડે તો લે, ઝૂમ ના કરતું.
ઝૂમ નહીં કર કાન્યા. તું આ મંદ ઊભી રે, ઊભી રે ને.
હેરકટ કરાય.
તારી મમ્મીએ મને ટકલી કાઢી નાખી. કેવી લાગુ છે? સારી લાગુ છે? મને તો બીક હતી, મેં તો હર્ષિલ પણ બોલશે તો પણ મારા હર્ષિલે તો એમ કીધું હું સારી લાગુ.
પણ લાલ લાલ કેમ થઈ ગઈ છે?
કેમ લાલ થઈ ગઈ? કેમ લાલ થઈ ગઈ? હાલ લાગે ને? સાચું ને? કસમથી?
જો જો.
તમે આવા જ વાર કહેતા હતા ને હર્ષિલ કપાવવાનું.